અને ફાયર ટીમ દ્વારા તાપી નદીમાં શોધખોળ કાર્ય હાથ ધર્યું છે આ બનાવ અંગે વધુ તપાસ ઇચ્છાપુર પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવી રહી છે પોલીસ દ્વારા આત્મહત્યાના કારણો અને ઘટનાના સંદર્ભમાં તપાસ ચલાવવામાં આવી રહી છે હર્ષદ મહાયવંશી રિપોર્ટ આઝાદ ન્યુઝ હું ઈશ્વર પટેલ ઇન્ચાર્જ ડેપ્યુટી ચીફ ફાયર ઓફિસર સુરત મહાનગરપાલિકા ફાયર ડિપાર્ટમેન્ટ ગઈકાલે એક કવાસ ગામના સતીષભાઈ રમણભાઈ પટેલ ઉંમર વર્ષ પાંત્રીસથી ચાલીસ વર્ષની હશે જેઓ કાલે પચીસ તારીખના રોજ સાંજે સાતથી નવ વાગ્યાના અરસામાં મગડલ્લા બ્રિજ તાપી નંડીની ઉપરથી જમ્પ કરેલ હોય એવા ફાયર કંટ્રોલને કોલ મળેલ કોલ મળતાની સાથે સુરત ફાયર બ્રિગેડ અને એમાં જીઆઈડીસીની ફાયર એન્ડર ઘટના સ્થળે પહોંચીને સ્થળ તપાસ કરતાં માલુમ પડેલ કે કોઈ વ્યક્તિ તાપી નંડીની અંદર પડી ગયેલ છે એને રાત્રે નવ વાગ્યાથી લઈ ને અત્યાર સુધી ફાયર ડિપાર્ટમેન્ટની શોધખોળ હાલ કરી રહેલ છે અત્યાર સુધી શોધવામાં સફળતા મળેલ નથી